હું કૌશલ જોશી, પ્રમુખ, સિદ્ધપુર શહેર ભારતીય જનતા પાર્ટી. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં જે આ આતંકી હુમલો થયો તે અત્યંત દુઃખદ બાબત છે, માનવતા વિરુદ્ધનો છે. આ અમાનવીય કૃત્યની હું સખત નિંદા કરું છું અને જે દિગ્વંત આત્માઓ છે એ સૌને હું સિદ્ધપુર શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા હું એમને શ્રદ્ધાંજલિ પાઠવું છું. તેમના પરિવારજનોને આ દુઃખ સહન કરવાની ભગવાન શક્તિ આપે એવું હું પ્રભુને પ્રાર્થના કરું છું. સૌ ઘાયલને ઝડપથી સ્વસ્થ થઈ જાય એવી પણ હું પ્રભુને પ્રાર્થના કરું છું. ભારત માતા કી જય.